mehsanaમાં સરદાર પટેલ સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી પટેલના નેતૃત્વમાં સરકાર સમક્ષ લગ્નની નોંધણી સંબંધિત કાયદામાં સુધારાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. લાલજી પટેલ આગામી દિવસોમાં સર્વ સમાજના પ્રતિનિધિમંડળ સાથે ગુજરાતના સીએમને મળી આ મુદ્દે રજૂઆત કરશે. તો સેવાદળ દ્વારા 5 મુખ્ય માંગણી કરી છે, જેમાં દીકરી જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારમાં જ લગ્નની નોંધણી ફરજિયાત કરવાની, નોંધણી સમયે રજૂ કરાતા દસ્તાવેજોનું સ્થાનિક પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન કરવાની તેમજ લગ્ન નોંધણીમાં માતા, પિતા અથવા સંબંધીની સહી ફરજિયાત કરવી જેવી માંગણીઓનો સમાવેશ થાય છે. સેવાદળનું માનવું છે કે આવા સુધારાથી બિનકાયદેસર લગ્ન, મહિલાઓ સાથે છેતરપિંડી અને દસ્તાવેજી કૌભાંડો અટકાવવામાં મદદ મળશે.
છેલ્લા 4-5 વર્ષથી સર્વ સમાજના આગેવાનોને સાથે રાખી જે સર્વ સમાજની યુવા દીકરીઓ બચાવવાનું જે એસપીજી દ્વારા જે અભિયાન ચલાવી રહ્યા છીએ, એમાં જ્યારે એસપીજીનો મોટો કાર્યક્રમ હતો એટલે સીએમ સાહેબ ખુદ બોલ્યા હતા, કાયદા મંત્રી સાથે ચર્ચા કરી અને નિયમમાં કોઈ સુધારો થાય એ માટેની એમને જાહેર મંચ ઉપરથી વાત કરી હતી. તો આજે 3-3 વર્ષ થઈ ગયા, પણ ભાજપની સરકારના લગભગ 50 એક ધારાસભ્યોનું સમર્થન મળવા છતાં આજે વિધાનસભાની અંદર પણ આ મુદ્દો કેમ ઉઠતો નથી? અને જે યુવા દીકરીઓ બચાવવા માટેની અમારી જે લડત છે કે લગ્નના કાયદામાં સુધારો આવે, તો આ કાયદાના સુધારા માટે વારંવાર રજૂઆતો ગામે ગામ, તાલુકા વાઇઝ મોટા મોટા સંમેલનો અમે કરી ચૂક્યા છીએ. અહીંના સ્થાનિક જે પણ તાલુકાના નેતાઓ હોય ભાજપના, એમને પણ મળીને સમર્થન મેળવેલું છે. તો પણ હજી આ કાયદામાં સુધારો થતો નથી. એટલે યુવા દીકરીઓ બચાવવા માટે જે એસપીજી અભિયાન સર્વ સમાજ સાથે રાખીને અમે કરી રહ્યા છીએ, તો અમે સર્વ સમાજના બધા આગેવાનો સાથે ચર્ચા કરી એવું નક્કી કર્યું કે હવે ડાયરેક્ટ મુખ્યમંત્રીશ્રીને મળીએ અને આની ધારદાર રજૂઆત કરીએ કે શું તમે આંદોલન કરવા ઈચ્છી રહ્યા છો? આજે ગુજરાત શાંતિમય ગુજરાત છે અને આ આંદોલન ના કરવું પડે અને સીધી સીધી રીતે આજે સર્વ સમાજની દીકરીઓ બચાવવા માટે ફક્ત કાયદામાં સુધારો કરવાનો છે કે જે દીકરીને લગ્ન કરવા હોય એ પોતાના વિસ્તાર હોય એ વિસ્તારમાં જે લગ્નનું નોંધણી રજીસ્ટ્રેશન કરાવી શકે. મા બાપ કે જે લોહીનો સંબંધ હોય એની વાલીની ફરજિયાત સહી રાખવી પડે અને જે લોકો ચીટિંગ કરી અને જે અસામાજિક તત્વો યુવા દીકરીઓને ભગાડીને જે લગ્ન કરે છે એના વિરુદ્ધમાં સખ્તમાં સખ્ત કાયદો કરવામાં આવે.